ત્રણ કલાક થયા આજે એક વાગ્યો હોય મિત્રો આ છે રાપડ ના સહયોગ આલોગ્ય કેન્દ્ર સરકારી દવાખાના ની હાલત અમે વર્ષોથી આ બાબતે અવારનવાર રજૂઆત કરતા હોઈએ છીએ કે રાપરના સરકારી હોસ્પિટલમાં સ્ટાફની ઘર છે ડોક્ટરો કોઈ કાયમી નથી અને ડોક્ટરો કોઈ કાયમી ના હોવાના કારણે અહીંયા આ પરિસ્થિતિ સર્જાય છે આજે આજે ભાઈ છે એ સવારના અગિયાર વાગ્યાથી કરીને અહીંયા આવ્યા છે અને હાલે એક વાગ્યો છે આપણે પ્રાથમિક સારવાર પણ અત્યારે ફરી જયારે અમે અહીંયા હોસ્પિટલ આવ્યા છીએ એ કોઈ એક નર્સ બે હતા એમને એમએલસી કરવી છે એમને કોઈ માર્યું છે એમને ફરિયાદ દાખલ કરવી છે તો એ અહીંયાથી શક્ય નથી કારણ કે કોઈ ડોક્ટર હાજર નથી અવારનવાર જવાબદાર તંત્રને ને અવારનવાર સરકાર શ્રી સમક્ષ રજૂઆત કરવા હોવા છતાં રાપરના સહયોગ આરોગ્ય કેન્દ્રની આની આ પરિસ્થિતિ છે રાપરના બે થી અઢી લાખ લોકોની જીવાદોરી સમાન એકમાત્ર માત્ર સહયોગ આરોગ્ય કેન્દ્ર છે અને અઢી લાખ લોકો વચ્ચે એક ડોક્ટર આ સરકાર પૂરું નથી પાડી શકતું તો તમે વિચાર કરો કે આ વાગણની આરોગ્યની પરિસ્થિતિ કઈ હદે કથળેલ છે અરે આ ભાઈ એકદમ ઇમરજન્સીમાં છે માતાના ભાગે એમને ખૂબ ઈજા છે અને એમની સાથે કોઈ જાણકાર વ્યક્તિ નથી સમજદાર વ્યક્તિ નથી બચારા સવારના આવીને અહીંયા તને હોસ્પિટલે છે હોસ્પિટલે કોઈ દાદ નથી દેતું કોઈ એમની પ્રાથમિક સારવાર નથી દેતી હવે પાટા પેઢી કરે છે એ પ્રાઇવેટ દવાખાનામાંથી કરાવી ગયા છે એમને કોઈ કે માર્યું છે આ ત્રણસો ની ઘટના છે

આનું જવાબદાર કોણ આ ભાઈ થઈ જશે તો આમને જવાબદારી કોણ આવા તો અનેક અહીંયા રોજ બરોજ બનતા હોય છે આજે ધ્યાનમાં આવ્યું તો અહીંયા અહીંયા આયા અને એના પછી આ ખાલી ચાલુ કર્યા બાકી સારવાર કાંઈ નથી થતી અહીંયા એટલે સરકારને અહીંયાથી ચેતવણી આપીએ છીએ અહીંયાથી વિનંતી સમજો તો વિનંતી કરીએ છીએ કે રાપરમાં કોઈ કાયમી ડોક્ટર રાખવામાં આવે ના શું કે અમારે આખા રાપરના લોકો લઈને સરકારની વિરુદ્ધમાં આંદોલન કરવું પડશે

ગુજરાત વિશે મોટી મોટી વાતો થતી આવે છે ગુજરાતમાં વિકાસ થયો આ વિકાસ છે તમારો સમયમાં જો આ સરકારી દવાખાનાની હાલતમાં બદલાવ આવ્યો તો સરકાર મોટા આંદોલનની તૈયારી રાખે અને એવું મોટું આંદોલન કરશે જરૂર જણાય તો સરકારી હોસ્પિટલને ને તારાબંધીનો પણ કાર્યક્રમ આપીશું એટલે ચોક્કસ આ સરકાર આ વાતની નોંધ લે કારણ કે અહીંયાના લોકોના આરોગ્ય સાથે ચેડા કોઈ પણ હિસાબે સહન કરવામાં નહીં આવે